નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે બેટી બચાવો બેટી પઢાઓ. અસામાજિક તત્વોથી બેટીને બચાવો, ઓછા જન્મદરથી બેટીને બચાવો, એ પ્રકારની ઝુંબેશ Narendra Modi એ બે હજાર પાંચમાં શરૂ કરી હતી અને બે હજાર સાતમાં એને ફૂલ ફેઝ અમલમાં પણ મૂકી દીધી હતી ગુજરાતમાં, ત્યારે જ્યારે તે મુખ્યપ્રધાન હતા ત્યારે. પરંતુ આજે પરિસ્થિતિ એવી છે અને ચર્ચા એટલા માટે કરવી પડે છે કે આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે અને એના કારણે જે મહિલાઓની સ્થિતિ છે એ ખરેખર બેટી બચાવો બેટી પઢાઓના બદલે બેટી બચી શકતી નથી, બેટી ભણી શકતી નથી એવી આજે હાલત છે. શાળાઓ છોડી દે છે અને અસામાજિક તત્વો દ્વારા એને પરેશાન કરવામાં આવે છે. અને જે જન્મદરની વાત હતી, જન્મદર પુરુષ અને મહિલાઓનો સરખો કરી દેવો છે મારે, એવું Narendra Modi એ કહ્યું હતું. બંને એક એક હજાર, એક હજાર, એક હજાર મહિલાઓ અને એક હજાર પુરુષો હોય એ પ્રકારે એમણે જાહેરાત કરી હતી, પરંતુ એમાં સદંતર નિષ્ફળતા મળી છે. Narendra Modi ની જે બેટી હતી એ કાગળની બેટી બની ગઈને રહી ગઈ છે. કારણ કે આ આખી જે શરૂઆત કરી એમણે જાતિ પસંદગી રોકવા માટે, ત્યારે જે જે ભ્રૂણ હત્યા થઈ જતી હતી એને રોકવા માટેથી લઈને સારો પ્રયત્ન હતો Narendra Modi, બહુ સારો પ્રયત્ન હતો અને જો એ સફળ થયો તો ખરેખર ગુજરાત માટે બહુ સારી બાબત હતી અને આ થવું જ જોઈએ. કોઈ પણ રાજકીય નેતા આજે જ્યારે સરકારમાં બેસે ત્યારે આ પ્રકારની પ્રવૃત્તિ કરે એ ખરેખર સરાહનીય છે. Narendra Modi નું જે ધ્યેય હતું એમાં કશું ખોટું નથી, પણ એની જે અમલવારી થવી જોઈએ અમલવારી થઈ શકી નથી. અને એટલા માટે આપણે ચિંતા કરીએ છીએ કે નેતાઓ જે વચનો આપે છે એ વચનો પરિપૂર્ણ થતા નથી. અને એટલા માટે હમણાં જ નીતિ આયોગે જે જાહેર કરી કે બે હજાર તેર થી બે હજાર પંદરના ગાળામાં નો જે મહિલા અને પુરુષનો જે રેશિયો જે છે ગુજરાતની ઇતિહાસમાં સૌથી ખરાબ છે, સૌથી ખરાબ, આ એમણે વાત કરી હતી બે હજાર તેર અને બે હજાર પંદરમાં. અને બે હજાર અગિયાર તેર દરમિયાન નવસો અગિયાર થયો હતો અને તેર તેર બે હજાર તેર થી બે હજાર પંદર દરમિયાન આઠસો ને એમાં ઘટી ગયો અને આઠસો ચોપન થઈ ગયો, લગભગ પચાસ જેટલી યુવતીઓનું પ્રમાણ ઘટી ગયું એક હજાર. તો આ સમયે બેટી બચાવો બેટી અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ જે અભિયાન હતું એમાં પણ જે હમણાં જ બે દિવસ પહેલા જ લોકસભામાં જ રજૂઆત કરી હતી કે ગુજરાતમાં જે શાળાઓમાંથી બાળકો શાળા છોડી દે છે એમાં એકસો ને ચોત્રીસ ટકાનો વધારો થયો છે એક જ વર્ષમાં. આપણે ગુજરાતને અભણ બનાવી રહ્યા છે, એમાં સૌથી વધારે સફળ થઈ રહી છે મહિલાઓ.
ખાસ કરીને બાળકીઓ જે શાળાએ જાય છે એમાં. તો આ જે મોડેલ હતું બેટી બચાવો બેટી અભિયાનનું જે મોડેલ હતું, એનું આખું મોડેલ Narendra Modi એ દેશમાં પણ કર્યું, જબરજસ્ત પબ્લિસિટી પણ કરી. અને એટલા માટે આપણે આ ચિંતા એવું થાય છે કે ગુજરાતમાં આઠસો ને ચોપન મહિલાઓ જે રહી છે, હરિયાણામાં આઠસો ને એકત્રીસ, તો આ આ રીતની જે આખી પરિસ્થિતિ છે એ અત્યંત ગંભીર ગંભીર પરિસ્થિતિ છે. અને એટલા માટે ગુજરાતમાં એક સમય એવો હતો કે આઠસો ને તેત્રીસ બાળકીઓ હતી, એ ફરી ઓલમોસ્ટ લગભગ એ જ પ્રકારે આ પરિસ્થિતિ આવી રહી છે, આઠસો ને ચોપન થઈ ગઈ છે. તો આ આખી પરિસ્થિતિ એટલા માટે ગંભીર બની જાય છે કે Narendra Modi કહે છે કંઈ, પરંતુ થાય છે કંઈ. આઠસો ચોપન થઈ ગઈ છે તો એ થાય છે કંઈક જુદું. આઠસો તેત્રીસ હતી એ Narendra Modi ના સમયમાં જે મુખ્યમંત્રી બન્યા તે આઠસો તેત્રીસ હતી, આઠસો ચોત્રીસ થઈ ગઈ છે. તો આ અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે આની પાછળનો જે ખર્ચ કરવામાં આવે છે, લગભગ ચૌદ પંદરમાં જે ખર્ચ કરવામાં આવ્યું હતું એમાંથી નવસો ને પાંચ કરોડ આખા દેશમાં ખર્ચાયા હતા અને એમાં સિત્તેર ટકા ખર્ચ જે થયું હતું એમાં ચારસો કરોડ રૂપિયા તો માત્ર મીડિયામાં પબ્લિસિટી માટે જ કરવામાં, Narendra Modi ના ફોટા, મહિલાઓના ફોટા થી લઈને એના માટે જ ખર્ચ કરવામાં આવ્યું હતું. તો દર વર્ષે આ જે બસો ને ચુમ્માલીસ કરોડ, લગભગ સમજો ને કે અઢીસો કરોડ રૂપિયા ખર્ચ જે અત્યારે થઈ રહ્યું છે એનો કોઈ મતલબ થતો સરતો નથી. અને એટલા માટે કેન્દ્રની મોદી સરકારે ગુજરાતને જે સહાય આપવી હતી એ પણ ચોવીસ પચીસમાં બંધ કરી દીધી છે. બિલકુલ એક પૈસો નથી આપ્યો Narendra Modi જ્યારે આ બે હજાર ચોવીસ પચીસમાં આપવો જોઈએ, નથી આપ્યો, કારણ કે કેન્દ્રની યોજના છે. આ Narendra Modi એ કેન્દ્ર સરકારની યોજના બે હજાર પંદરમાં એમણે જાહેર કરી હતી અને જે Narendra Modi એ જે દત્તક ગામ લીધું હતું એ જયાપુર કરીને જે ગામ હતું ત્યાંથી આ યોજના એને લોન્ચ કરી હતી. પરંતુ આજે આપણે જાણીએ છીએ કે અત્યંત ખરાબ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે ગુજરાત માટે અને એટલા માટે આ વાત આજે કરવી પડી છે. તો ત્યારે Narendra Modi એ શું કહ્યું તે પેલા આપણે સાંભળીએ.
સ્વામી વિવેકાનંદ માનતા હતા કે કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિની સારામાં સારી પારાશીશી તે દેશની સ્ત્રીઓ પ્રત્યેની વર્તણૂકમાં રહેલી છે. સ્વામીજી કહે છે કે
આપણી કન્યાઓ સાથે ઘણો મોટો અન્યાય થઈ રહ્યો છે. આ એક ઘોર પાપ છે. મંત્ર.
સમાજ જીવનની અંદર આવું કલંક, દીકરા દીકરી વચ્ચે ભેદ. એકવીસમી સદીના પ્રારંભની અંદર સમગ્ર વિશ્વનું નેતૃત્વ કરનારું સ્વપ્ન જોતાનું હિન્દુસ્તાન,
આ બે હજાર આઠમાં બોલી રહ્યા છે Narendra Modi.
જ્યાં દીકરી અને દીકરા વચ્ચે ભેદ, આ મૂળભૂત માન્યતાનું જ આ પરિણામ છે. જ્યાં સુધી મગજમાં ત્યાં માન્યતા ન જાય ત્યાં સુધી સમાજને આની અંદર જોડવો મુશ્કેલ પડવાનો. આમ તપશ્ચર્યા હતી, એક યજ્ઞ હતો અને યજ્ઞનો આરંભ કર્યો.
કાયદાકીય બંધનો કડક કર્યા. ડોક્ટર મિત્રોની કોન્ફરન્સ કરીને એમને જોડ્યા, એમને સમજાવ્યું કે આ પાપમાં ભાગીદાર ન બનો. એ કાર્ય તરફથી જેટલું પણ કરી શકાય એ કરવાની મથામણ કરી. પણ એમાં સૌથી મોટી તાકાત હતી સમાજના જાગરણ, અને જાગરણે મોટું પરિણામ આપ્યું.
તો સ્વામી વિવેકાનંદના નામે પણ Narendra Modi આ રીતે જાહેર ખબરો પણ યુટ્યુબ ચેનલથી લઈને બીજી ઘણી બધી જગ્યાએ ટીવી ચેનલોમાં ચલાવતા હતા એ સમયે, અને જબરદસ્ત પરિસ્થિતિ લીધી. પણ આ પરિસ્થિતિ જે Narendra Modi કહી રહ્યા છે એનાથી વિપરીત પરિસ્થિતિ છે. મહેસાણા Narendra Modi નો જ જે જિલ્લો છે
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
એ જુઓ ત્યાં પરિસ્થિતિ શું છે. મહેસાણામાં ત્રણસો ને એકતાલીસ સગીરા ગર્ભવતી બની. સગીરા એટલે કે સત્તર વર્ષથી નીચે ઉંમર હોય એવી. એનો મતલબ એ થયો કે નાની વયે આજે પણ લગ્નો થઈ રહ્યા છે, એને અટકાવી શકાયા નથી. અને જે આ આખી બાબત છે એ અત્યંત ગંભીર બની જાય છે કે જ્યારે વડાપ્રધાન કહેતા હોય, મુખ્યપ્રધાન કહેતા હોય ત્યારે એની બાબત અત્યંત ગંભીર હોવી જોઈએ, પરંતુ આમાં બિલકુલ દેખાતું નથી. આપણે જોઈ શકીએ છીએ કે બે હજાર પચીસ આઠ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના જે નોંધાયેલા આંકડાઓ જે છે આપણે જે જોયા ત્રણસો ને એકતાલીસ એ આ દરમિયાનના છે. તો આ આખી પરિસ્થિતિ ઉલટી થઈ રહી છે ગુજરાતમાં. મહિલાઓનું જે પ્રમાણ છે એ ઘટી રહ્યું છે પુરુષોની સરખામણીએ, અને જે ભ્રૂણ હત્યા થતી હતી એ તો અટકી નથી, પરંતુ એની સાથે સાથે હવે બાળ વિવાહ પણ એટલા જ મોટા પ્રમાણમાં વધારો થયો છે. બે હજાર અગિયારમાં જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે બાળ બાળ વિવાહ જે થયો એવી મહિલાઓનું પ્રમાણ બહુ મોટું હતું બહાર આવ્યું, અને એટલા માટે અત્યારે વસ્તી ગણતરી ખરેખર થવી જોઈએ, પરંતુ કરવામાં આવતી નથી. આ તો સૌથી સાક્ષરતા દર પણ એટલા જ પ્રમાણમાં નીચે છે ગુજરાતમાં, અને એના કારણે પણ આ મહિલાઓએ સફળ થવું પડે છે. સૌથી વધુ સાક્ષરતા દર જે બાબતો લાવવામાં આવી હતી સરકારી પ્રસૂતિ કેન્દ્રોમાં જે છે એમાં રાજસ્થાન હિમાલયમાં પણ પરિસ્થિતિ સારી, ગુજરાત કરતા સારી પરિસ્થિતિ હોવાનું ત્યારે પણ બહાર આવ્યું છે એક સર્વેમાં જે અલગ અલગ પ્રકારની. તો આ પ્રકારે કાર્યક્રમો થાય છે. આજે અમદાવાદ જિલ્લામાં હમણાં જ ત્રણ દિવસ પહેલા જ કાર્યક્રમ થયો મહિલાઓને સશક્ત બનાવવા માટેનો, ત્યારની આ તસવીરો છે અને માહિતી ખાતાએ આ રિલીઝ પણ કરી હતી. એ સમયની આ તસવીરો આપણે જોઈ રહ્યા છીએ અને ખરેખર જે થવું જોઈએ, આ Narendra Modi એ જે સ્કીમ લોન્ચ કરી હતી બેટી પઢાઓ બેટી બચાવો બે હજાર પંદરમાં આખા દેશમાં, એ એ વખતની જાહેરાત આપણે જોઈ રહ્યા છીએ. તો મૂળ આ આખી પરિસ્થિતિ એવી છે કે Narendra Modi એ જે ખરેખર કરવા જેવું હતું એ કરી શક્યા નથી અને એના કારણે આજે ગુજરાતની જે પરિસ્થિતિ છે એ અત્યંત વરવી પરિસ્થિતિ બની ગઈ છે. આ જોઈ શકીએ છીએ કેટલીક બળાત્કારની ઘટનાઓ બને છે, કેટલા એ બને છે. વિધાનસભામાં જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો તો એમાં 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 ખરેખર જે છે તેત્રીસ જિલ્લામાં માત્ર મોરબીમાં જે છે એ મહિલા અને પુરુષનું પ્રમાણનું જે છે એ કંઈક સમતોલ જોવા મળ્યું હતું. પેલા આદિવાસી વિસ્તારોમાં જવાનું હતું, હવે આદિવાસી વિસ્તારોમાં પણ મહિલાઓનું પ્રમાણ ઘટી ગયું છે, એ ચિંતાજનક બાબત છે. એક હજાર ઉપર રહેતું હતું ડાંગ જિલ્લામાં તો એક હજારની ઉપર મહિલાઓ હતી, હજાર પુરુષ અને એક હજાર બે ત્રણ ચાર મહિલાઓ હતી, પણ એ પણ ત્યાં ઘટી ગયું છે. બે હજાર વીસ એકવીસ પ્રમાણે ગુજરાતમાં જે સ્ત્રી પુરુષોનો રેશિયો જે છે એ નવસો પંદર રહ્યો છે બે હજાર એકવીસ, ત્યાર પછી સતત ઘટતો રહ્યો છે. અને સાબરકાંઠા, મહેસાણા, જુનાગઢ, મહીસાગર, રાજકોટ, આણંદ, સોમનાથ, અમરેલી, અમદાવાદમાં તો અત્યંત ગંભીર પરિસ્થિતિ આજે આવીને ઊભી રહી છે. આઠસો થી આઠસો છન્નું સુધીનો એ રેશિયો જોવા મળે છે. આ નવા બાળકો જે સુરતમાં જન્મે છે કેટલા મોત થાય છે એ પણ આપણે વિગત જોઈ રહ્યા છીએ. દર વર્ષે ગુજરાતમાં અંદાજે બે હજાર બળાત્કારની ઘટનાઓ બને છે. આજે મહિલાઓની જે સુરક્ષાની Narendra Modi વાત કરે છે, પરંતુ એ આજે પરિસ્થિતિ અત્યંત વિપરીત જોઈ રહી છે, જોવામાં આવી રહી છે. તો આ અંગે કેટલાક જાગૃત નાગરિકો જે છે શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ આપણે કે એ પણ શું કહી.
ભારતીય જનતા પાર્ટી માતા કરવામાં આવે છે. ભારતીય જનતા કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી માતા બહેનોને યોગ્ય જ નથી સમજતી કે માતા બહેનો પોતાના પગભર ઊભી રહે તો કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી માતા બહેનોને યોગ્ય જ નથી સમજતી પોતાના પગભર ઊભી રહે.
તો આ વાત છે અને એટલા માટે જાગૃત લોકો પણ વારંવાર કહી રહ્યા છે કે આ પરિસ્થિતિ ઊભી થાય છે એના માટે જવાબદાર કોણ, સૌથી જવાબદાર કોણ, સવાલ એ આવીને ઉભો રહે છે. બીજી બાજુ વડાપ્રધાને લાલ કિલ્લા ઉપરથી જે કહ્યું હતું એ પણ સાંભળીએ કે એમણે શું કહ્યું.
पहले से फिर बार एक अपनी पीड़ा व्यक्त करना चाहता हूं। एक समाज के नाते हमें गंभीरता से सोचना होगा कि हमारी माताओं, बहनों, बेटियों के प्रति जो, जो अत्याचार हो रहे हैं।
અત્યાચારની જે વાત કરીએ આપણે ગુજરાતમાં શું પરિસ્થિતિ, બે હજાર ચોવીસના ત્રણ વર્ષ, ચોવીસ સુધીના ત્રણ વર્ષમાં બળાત્કારની જે કુલ ઘટનાઓ બની હતી છ હજાર પાંચસો ને ચોવીસ ઘટનાઓ બની હતી અને એમાં ન નોંધાયેલા કેસો તો અલગ વાત છે. બે હજાર અઢારથી માંડી બે હજાર બાવીસ સુધીના પાંચ વર્ષમાં મહિલાઓ પર આ ત્રેવીસ હજાર જેટલી ઘટનાઓ બની હતી.
અત્યાચારની ઘટનાઓ બની હતી. ત્રેવીસ હજાર જેટલા મહિલાઓ પર અત્યાચારની ઘટના બની હતી અને દર વર્ષે મહિલા પર થતા અત્યાચારને લઈને સાત આઠ હજાર કેસો પોલીસ ચોપડે નોંધાય છે, જે નથી નોંધાતા એ પણ અલગ એક, એને તો એમાં કોઈ કોઈ ઉલ્લેખ જ નથી. એટલે કે ગુજરાતમાં મહિલાઓ સલામત નથી, બેટી બચાવો બિલકુલ સફળ નથી રહ્યું. ત્રણ વર્ષમાં બળાત્કારની જે છ હજાર પાંચસો ચોવીસ ઘટનાઓ બની હતી એમાં કહેવાય છે કે સલામતી બિલકુલ નથી અને એટલા માટે આ જે બાબત છે અત્યંત ગંભીર છે. મહિને એકસો ને એક્યાસી જેટલા બળાત્કારો દર વર્ષે થઈ રહ્યા છે, બહુ ગંભીર બાબત છે. વડાપ્રધાન આગળ લાલ કિલ્લા પરથી શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
उसके प्रति देश का आक्रोश है, जन सामान्य का आक्रोश है। इस आक्रोश को मैं महसूस कर रहा हूं। इसको देश को, समाज को, हमारी राज्य सरकारों को गंभीरता से लेना होगा।
એ વાત કરે પણ અહીંયા ગુજરાતમાં હતા ત્યારે એમણે શું વાત કરી હતી? બેટી બચાવો લોન્ચ કરતી વખતે.
દેશમાં આ ચિંતાજનક બાબત છે. દીકરાઓની સામે દીકરીઓની સંખ્યા ઘટતી જવી એ સમગ્ર દેશમાં ચિંતાની બાબત છે. પણ દેશ જાગે કે ન જાગે, ગુજરાત ઊંઘી ન શકે. મારે ગુજરાતની માતૃશક્તિનો, અહીં આવેલી માતાઓ બહેનોનો આભાર માનવો છે કે મારી આ વાતને એમણે માની લીધી. મારી વાતને માટે બહેનો લડતી રહી અને પોતાના પેટની અંદર જે દીકરી હતી એ દીકરીને જન્મ આપ્યો અને ગુજરાતની અંદર દીકરા દીકરી વચ્ચેનું જે અંતર હતું એ ઘટાડવાનું મોટું કામ મોટું કામ મારી માતાઓ બહેનોએ કર્યું છે.
તો એક બાજુ મોદી સાહેબ કંઈક જુદું કહી રહ્યા છે અને બીજી કંઈક જુદું જ ચાલી રહ્યું છે. તો આ ખરેખર એક અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે આપણે ચિંતા થાય છે કે ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓ બિલકુલ સફળ રહ્યું નથી, નિષ્ફળ રહ્યું છે. એ આ આંકડાઓ અને વિગતો ઉપરથી સ્પષ્ટપણે સાબિત થાય છે. અને Narendra Modi જે વચનો આપ્યા હતા, જે વાતો કરી હતી એ ગુજરાતમાં આજે બિલકુલ દેખાતી નથી. બસ આજે Kaal Chakraમાં આ જ વાત કરવી હતી અને આવા જ મુદ્દાઓ પર રાજકીય નેતાઓ જે વચનો આપે છે, ભૂલો કરે છે, એના કાન પકડવાના પ્રયત્ન આપણે કરીશું અને ભૂલ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ Kaal Chakraમાં રોજ સવારે નવ વાગે. બસ આજે આટલું જ અને આવી જ બાબતો પર ચર્ચા કરતા રહીશું. નમસ્તે.